પુદ્ગલ જીવંત વસ્તુ નથી તો વિશેષ ભાવ?
કનુદાદાશ્રી કહે છે, ચેતનની હાજરીમાં ચેતનના અસ્તિત્વનું ભાન નથી એટલે વિભાવ થાય છે. ચેતન તો ચેતન જ રહે છે. સ્વભાવ જે છે એ વિભાવમાં કોઈ દિવસ પરિણામ ના પામે એ સિદ્ધાંત છે. તો પછી એ વિભાવ પરિણમન કઈ રીતે થયું? તો કહે ચેતનની હાજરીથી. ચેતનની હાજરી વગર વિભાવિક પૂતગલનું અસ્તિત્વ હોઈ શકે નહીં. જગત એ આખું વિભાવિક પૂતગલનું અસ્તિત્વ છે. એ હોવાપણું શેમાંથી છે? તો કહે સ્વાભાવિક પૂતગલમાંથી. ચેતનના પ્રકાશમાં, એની શક્તિઓમાં અને વિભાવમાં પૂતગલ વિકલ્પ શક્તિથી શક્તિવંત બને છે.
પુદ્ગલ વિભાવિક પરિણામ પામે એમાં પુદ્ગલની કોઈ શક્તિ ખરી?
કનુદાદાશ્રી કહે છે, પૂતગલની પોતાની વિભાવિક પરિણામ પામવાની શક્તિ નથી. પૂતગલ પોતાની શક્તિઓથી પોતે વિભાવિક પરિણામને નહીં પામી શકે. કલ્પશક્તિ વિકલ્પ સ્વરૂપે પરિણામ પામે છે, એટલે સ્વભાવથી ક્રિયાશીલ એવું પૂતગલ એની ક્રિયાશીલતાએ કરીને કલ્પશક્તિની હાજરીમાં વિભાવિક પરિણામ પામે છે.
કલ્પશક્તિની હાજરીમાં?
કનુદાદાશ્રી કહે છે, કલ્પશક્તિ આત્માની અનંત શક્તિઓમાંની એક શક્તિ છે. એનું સતત વહન થયા જ કરે છે. એ શક્તિના આધારે આ બધું જગત દેખાય છે. કેવી રીતે દેખાય છે? તો કહે વિકલ્પ સ્વરૂપે. કલ્પ એ આત્માની અનંત શક્તિઓનું પ્રાઇમરી શક્તિનો પુંજ છે કે જેનાથી આ આત્મા અને આ શરીર એવું ખબર પડે. કલ્પની હાજરીમાં જે હું કલ્પ સ્વરૂપે છે તે બેભાનપણાને લીધે જ્યાં હું નથી ત્યાં હું સ્વરૂપે હોય છે. તે વિકલ્પ સ્વરૂપે પોતે છે. મૂળ આત્માની હાજરીમાં આ વિકલ્પ થાય છે. એ કેવી રીતે? તો કહે કલ્પશક્તિ એ શક્તિ સ્વરૂપે પહેલું જે ઓરિજિનલ પૂતગલ છે તે શક્તિના આધારે વી સ્વરૂપે વિશેષ ભાવે એ પરિણમે. શક્તિ મૂળ શક્તિ સ્વરૂપ ના રહી કલ્પશક્તિ જે છે એ શક્તિ વિકલ્પ સ્વરૂપે પરિણમન પામે છે. એ શક્તિનું રૂપાંતર છે, એમાંથી કાંઈ નીકળી જતું નથી, ફક્ત રૂપાંતર પામે છે. જેવું કલ્પે એવો થઈ જાય. એટલે ચારેય ગતિમાં કર્મવશ જે ભટકામણ છે એ બધી વિકલ્પિત વિકલ્પથી છે.
પુદ્ગલ સ્વભાવે સક્રિય છે, છતાં એ સ્વભાવથી રિએક્ટિવ એટલે કે પ્રતિકારાત્મક નથી, પણ વિભાવિક દખલથી જ રિએક્ટિવ છે. પુદ્ગલ એના મૂળ સ્વભાવથી રૂપ, રસ, સ્પર્શ ને ગંધના સ્વભાવથી તો કાયમનું છે જ, પરંતુ એ સ્વભાવને આપણે જ આપણું માલિકીપણું હક કરી નાખેલો, એમાં આપણે ભાંજગડ થઈ ગઈ છે આ બધી, એટલે એમાં વિભાવિકતા આવી ગઈ છે. પુદ્ગલ તત્વ અને ચેતન તત્વ બેઉ પોતપોતાના સ્વભાવથી વિતરાગ હોવા છતાં પણ એ વિતરાગતા ગુમાવી દીધી છે. પુદ્ગલનું લક્ષણ આકર્ષણ વિકર્ષણ.
પુદ્ગલનું આકર્ષણ ને વિકર્ષણ ગુણ છે એ સમજાવોને.
કનુદાદાશ્રી કહે છે, પુદ્ગલ સ્વભાવથી એક જ સ્વભાવી છે, પૂરણ થયેલું જ ગલન થઈ રહેલું છે, બીજું કશું નહીં. પરંતુ વિભામાં પરિણામ પામેલું એટલે એનામાં આકર્ષણ ને વિકર્ષણ છે. એ તત્વ તરીકે સ્વભાવથી છે, પરંતુ એ સ્વભાવપણે રહેલું નથી અને ગલત એટલે કે મિથ્યા માન્યતાઓથી એ વિભામાં પરિણમ્યું છે. વિભાવ, ભાવ એટલે આપણું આત્મા તરીકેનું હાજરીપણું, અને હાજરીપણાની હાજરીમાં એ તત્વ આજે સ્વાભાવિક નથી અને હું છું એમાં હુંપણું પેસી ગયું છે, એટલે વી થયું. આત્મા તો સ્વાભાવિક કાયમનો છે, પણ પુદ્ગલ સ્વાભાવિક નથી, એટલે પુદ્ગલનું આકર્ષણ વિકર્ષણ એ ગુણ નહીં, એ લક્ષણ છે. એ લક્ષણ કહેવાય છે, એ વિલક્ષણ છે.